દાદરાનગર હવેલીના સ્વર્ગીય સાંસદ મોહનભાઈ ડેલકરના અપમૃત્યુના 3 વર્ષ બાદ ડેલકર પરિવાર સંયુક્ત રીતે 2 દિવસ પહેલાં ભાજપમાં જોડાયા. મોહનભાઈ ડેલકરના પત્ની વર્તમાન સાંસદ કલાબેન ડેલકર અને તેમના પુત્ર અભિનવ ડેલકર મોટી સંખ્યામાં સમર્થકો સાથે નાચતા ગાતા વિધિવત રીતે ભાજપમાં જોડાયા. જાણે કોઈ જંગ જીતી લીધું હોય તેવા માહોલ વચ્ચે ડેલકર પરિવાર ભારે સમર્થકો સાથે ભાજપની ખેસ પહેરી લીધી. શું ડેલકર પરિવારનું લક્ષ્ય ભાજપમાં જોડાવાનું હતું? જાણે કોઈ જંગ જીતી લીધી હોય અને પોતાનું શક્તિ પ્રદર્શન બતાવી આ રીતે ભાજપમાં જોડાઈને પ્રદેશની જનતાને શું સાબિત કરી બતાવ્યું, એ એક અઘરો સવાલ ઊભો થાય છે. આમાં ભાજપની મજબૂરી અને ડેલકર પરિવારના જીતના દર્શન થાય છે, પરંતુ આમાં પ્રદેશની લાગણી અને જનતાની આવશ્યકતા પૂરી થાય છે એ તો આવનાર સમય બતાવશે. દાદરાનગર હવેલીમાં ભાજપને પોતાની હાર સામે દેખાતી હોવાથી તેઓએ એક રણનીતિના આધારે એક વ્યૂહરચના બનાવી વર્તમાન સાંસદ કલાબેન અને અભિનવને ભાજપમાં વિધિવત રીતે પ્રવેશ આપવામાં આવ્યો છે. તેથી દાદરાનગર હવેલીમાં ભાજપની બેઠક સિક્યોર થઈ ગઈ એવું ગણવામાં કશું અચૂકતું નથી. અહીં ભાજપને પોતાની જીત મહત્ત્વની છે અને એક એક સીટ એ ભાજપ માટે જરૂરી અને આવશ્યકતા છે. આવી સ્થિતિમાં દાદરાનગર હવેલીમાં જો ભાજપની એક સીટ સિક્યોર થઈ જાય તો એ ભાજપની જીત ગણાય છે. પરંતુ જો દાદરાનગર હવેલીમાં ડેલકર પરિવારની સંભવિત જીત નિશ્ચિત ગણીએ તો ભાજપમાં પ્રવેશ લીધા બાદ પ્રદેશની સમસ્યાનું નિરાકરણ આવશે તેવા આશય સાથે ડેલકર પરિવાર ભાજપ સાથે હાથ મિલાવ્યો છે એવું ડેલકર પરિવાર જણાવી રહ્યું છે. જો ફક્ત આ જ કારણ હોય તો બેન્ડ બાજા સાથે નાચતા ગાતા શક્તિ પ્રદર્શન બતાવી જાણે કોઈ જંગ જીતી લીધું હોય તેવા જીતના માહોલ વચ્ચે ભાજપની કંઠી પહેરવી એ કોઈ બીજી દિશા તરફ જોતરી જાય છે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.